ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસો વધતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. સિવિલ હોસ્પિટલ ખાતે કોંગ્રેસના નેતાઓએ દર્દીઓની મુલાકાત લીધી હતી. અમિત ચાવડા સહિતના નેતાઓએ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. પાટનગરમાં ટાઇફોઇડના કેસોમાં વધારો થતા કોંગ્રેસ પ્રદેશ પ્રમુખે રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા. અમિત ચાવડાએ કહ્યું કે સરકાર તાઇફાઓ કરવામાં વ્યસ્ત છે. ગાંધીનગરવાસીઓને શુદ્ધ પીવાનું પાણી આપવા મામલે તંત્ર નિષ્ફળ ગયું છે. પાટનગરમાં ટાઇફોઇડ બાદ હવે કોંગો ફીવરે પણ દસ્તક દીધી છે, જે ચિંતાજનક બાબત છે.
આજે મહામારી ટાઇફોઇડ અહીંયા આગળ ગાંધીનગર શહેરમાં ભરડો લીધો છે. સેંકડો લોકો હોસ્પિટલમાં છે, તેમ છતાં સરકારની કોઈ પૂર્વ તૈયારી દેખાતી નથી. એ જ રીતે ખૂબ ગંભીર બાબત છે કે કોંગોની બીમારીના પણ કેસ આવ્યો છે. જો આ જ રીતે સરકારી તંત્ર, આરોગ્ય વિભાગ કામ કરશે તો હું માનું છું કે આવનારા દિવસોમાં જેમ ટાઇફોઇડમાં બે જેટલા લોકોના મોતની વાત છે, જો આવી જ મહામારીઓ સામે સરકારની નિષ્ક્રિયતા હશે, કોઈ આગોતરી તૈયારીઓ નહીં હોય, તો વધારે લોકોને નુકસાન થવાની ભીતિ છે.
ગાંધીનગર મનપામાં છેલ્લા કેટલાય સમયથી રોગચાળો વકર્યો છે. દૂષિત પાણીના કારણે ટાઇફોઇડના કેસ જે છે તે વધ્યા છે અને અત્યારે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો ગાંધીનગર સિવિલ હોસ્પિટલના, જ્યાં આગળ બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત થયા છે. બાળકો જે છે તે અહીંયા આગળ સારવાર જે છે લઈ રહ્યા છે. હવે કોંગ્રેસ પક્ષનું પણ ડેલિગેશન જે છે તે અમિત ચાવડાની આગેવાની હેઠળ જે છે તે અત્યારે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં જે ટાઇફોઇડના દર્દી છે તેના સારવાર અને ખબર અંતર પૂછવા માટે અહીંયા આગળ પહોંચ્યા છે. તબીબો સાથે પણ જે છે તે કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ જે છે તે અત્યારે અહીંયા આગળ જે છે તે વાતો કરી રહ્યા છે. દર્દીના સગા સાથે જે છે તે વાત કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે આ દ્રશ્યો કે જ્યાં આગળ કોંગ્રેસ પક્ષના જે પ્રદેશ પ્રમુખ જે છે તે અમિત ચાવડા તે અત્યારે દર્દીના પરિવાર સાથે સંવાદ કરી રહ્યા છે અને પૂછી રહ્યા છે કે કઈ રીતે ટાઇફોઇડ થયો હતો, કયું દૂષિત પાણી પીધું હતું. આ તમામ મુદ્દાઓને લઈને અત્યારે જે છે તે અમિત ચાવડા દ્વારા જે છે તે ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે અત્યારે કોંગ્રેસનું ડેલિગેશન જે છે તે અહીંયા આગળ પહોંચ્યું છે. આપ અત્યારે આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે કોંગ્રેસ પક્ષના તમામ જે ડેલિગેશન છે ગાંધીનગરના તે અત્યારે અહીંયા આગળ ખબર અંતર માટે જે છે તે પહોંચ્યું છે સિવિલ હોસ્પિટલ અને દર્દીના સગા સાથે જે છે સંવાદ કરીને દર્દીઓની ખબર અંતર પૂછી રહ્યા છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મલ્હાર વોરા, news capital, ગાંધીનગર.